Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 9 જાન્યુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે પણ આવક ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 1200 ગુણીથી લઈને 1300 ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
43 50 44 હો, 44 હો એક, આખા યાર, 44 હો એક લખો, 44 એક, 2 3 4 5 15 18 19 20 25 20 21 22 23 24 25 30 30 44 30 44 30 31 32 33 32 38 38 39 40 41 42 43 44 45 45 44 45 લખો રામણ.
4445 રૂપિયા સારો માલ. 4459 રૂપિયા સુપરમાલ.
44 હો, 44 હો, 5 15 15 15 15 30 40 45 50 52 58 58 60 60 62 44 62 70 71 74 44 77 કુપાલ 77 78 79 80 રવિ.
4480 રૂપિયા સુપરમાલ. લાવો અજયભાઈ. 4570 રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
50 15 15 15 12 9 8 9 પૂરા મજા આવી ગઈ ને. 44 હોય 1 2 3 4 5 6 7 8 9 10 10 10 11 11 12 13 15 18 15 16 16 18 19 20 22 23 31 31 32 32 34.
હોળ મારા કે.
4436 રૂપિયા સારો માલ.
ફોટા નાખી નથી કરતા વિડીયો.
કરવી છે ને.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
44, 1, 2, 3, 4, 5, 10, 52, 43, 42, 48, 40, 43, 44, 71, 72, રવિ.
4471 રૂપિયા સુપર માલ.
43 50, 43 50, 43 50, 43 50, 52, 52, 58, 59, 80, 80, 82, 92, 99, 98, 99, 44, 44, 1, 2, 3, 4, 5, 15, 18, 19, 20, 20, 44, 20, 21, 22, 25, 30, 31, 32, 32, 32, 32, 33, 34, 37, 38, 39, 40, 41, 42, 43, 48, 49, 50, 52, 58, 51, 5, 5, 6, 8, 8, 68, 67, 44, 67, 44, 67, 68, 49, 68, 68 રૂપિયા લોકો કૃપાલ.
હાલો 44 68.
4468 રૂપિયા સુપર માલ.
43 50, 41, 5, 15, 11, 50, 15, 75, 80, 92, 99, 98, 99, 42, 42, 5, 15, 20, 20, 42, 20, 25, 30, 35, 32, 40, 41, 40, 42, 40, રવિ.
4240 રૂપિયા મીડિયમ માલ.
44 હો. કટિંગ માલ, કટિંગ કલર. કાળું કરો, ભલે કટિંગ કાળું કરો માલ. 4400 રૂપિયા. 44 આપણે ઉપલા
નહીં નહીં.
43 50. હવે સમજી જતા જો તમે. 43 50.
4300 કેને ચાલુ થાય?
51. મારે બાબરા તાલુકા થોડો થોડો લાગે જ ને.
52 કે 52?
વાહ ભાઈ વાહ.
52, 50, 98, 59, 60, 61, 62, 62, 75, 80, 92, 98, 98, 99, 44, 1, 2, 3, 4, 5, 15, અઢાર
હાલો
ચુમ્માલીસ અઢાર 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 37, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 49, 50, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 60, 44, 60.
મારા મારા
4460 રૂપિયા સુપરમાલ.
45, 50, 15, 60, 72, 72, 73, 80, 92, 98, 98, 45 હોય 1, 2, 3, 4, 5, 15, 20, 20, 45, 20, હે 21, 22, 26, 28, 29, 30, 31, 32, 32, 38, 39, 40, 41, 42. બદલાવતા હો સડી લખો કૃપાલ. એક નંબર કરજો ભાઈ.
કેટલા છે?
45 42. 4542 રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી, કરિયાણા બર ક્વોલિટી.
હે
44 હો 44.
શું છે?
44 હો 44. તમે 44, 44, 45, 50, 52, 50, 60, 59, 60, 61, 62, 72, 73, 74, 80, 92, 98, 98, 98.
એ 4300 રૂપિયા અને 4400 રૂપિયા ને રવિ.
રવિ.
4500 રૂપિયા પૂરા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે. 4000 રૂપિયાથી લઈને 4500 રૂપિયા સુધી, 4500 રૂપિયા સુધી.